રાજકોટમાં પંચનાથ પ્લોટ વિસ્તારમાં ચોરીનો બનાવ સામે આવ્યો હતો. ફરિયાદીના ઘરેથી મોટી રકમ અને સોનાના દાગીનાની ચોરી થઈ હતી. આ બનાવની જાણ ચાર સપ્ટેમ્બરે ફરિયાદીને થઈ હતી અને તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ત્યારે એ ડિવિઝન પોલીસે કાર્યવાહી હાથ ધરી ચોરીનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા રાજસ્થાનના ત્રણ આરોપીઓ ગોપાલ મીણા, જગદીશ મીણા અને મુકેશ મીણાની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન બહાર આવ્યું છે કે આ ચોરીનો માસ્ટરમાઇન્ડ ગોપાલ મીણા અગાઉ ફરિયાદીના ઘરે કામ કરતો હતો, જેના કારણે તે ઘરની તમામ માહિતીથી વાકેફ હતો. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા નવ પોઈન્ટ નેવું લાખથી વધુની રોકડ રકમ અને ચિમ્મોતેર તોલા સોનાના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પંચનાથ પ્લોટ ખાતે રહેતા ફરિયાદી શ્રી જલધીભાઈ ઝવેરી, અ, એમના ઘરેથી ગઈ તારીખ પંદર ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર દરમિયાન કોઈપણ સમયે અ, ચોરીનો બનાવ બનેલો. ફરિયાદીશ્રીને ચાર તારીખે અ, આવી ફર ચોરી થઈ છે એવી જાણ થયેલી અને પરિવારજનોને બધાને ભેગા કરીને પૂછેલું કેટલી રકમની શું થાય છે. એણે પછી પોલીસને જાણ કરી છે. આશરે સાડા દસ લાખ જેવી અ, રોકડ અને સાહીઠ તોલા જેવું અ, સોનાના દાગીનાની ચોરી થયેલી. અ, પોલીસને જાણ થતાં અ, પોલીસે સ્થાનિક police, A division D staff અને અ, ક્રાઇમ બ્રાન્ચના અ, સભ્યોની અલગ અલગ ટીમ બનાવી અને આ અ, મોટી રકમનો ગુનો હતો તો શોધવા માટે તાત્કાલિક પ્રયત્નો હાથ ધરવામાં આવેલા અને આ પ્રયત્નોના ભાગરૂપે પ્રાથમિક તપાસમાં અ, જાણવા મળેલું કે જે ફરિયાદી છે, ફરિયાદીના ઘરે અગાઉ ઘરઘાટી તરીકે કામ કરનાર એક ઈસમ હતો જેનું નામ ગોપાલ મીણા છે. એ શંકાના દાયરામાં આવેલો. અ, આપણને આ રીતે ડાઉટ થતાં તાત્કાલિક પોલીસની ટીમ, સ્થાનિક પોલીસની ટીમને એ આ જે આરોપી છે ગોપાલ મીણા એ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે, તો રાજસ્થાન ટીમ મોકલી આપેલી અને અ, ત્યાંથી રાજસ્થાનની સ્થાનિક પોલીસની પણ મદદ લીધેલી આની અંદર અને અ, રાજસ્થાનની સ્થાનિક પોલીસ અને આપણી પોલીસ બંનેની મદદથી આ ગોપાલને શોધી કાઢવામાં આવેલો. ગોપાલની સાથે ત્યાં પ્રાથમિક પૂછપરછમાં એની સાથે સંકળાયેલા બીજા બે ઈસમો જે પણ આ ચોરીમાં સામેલ હતા, બંનેના નામ છે મુકેશ મીણા અને જગદીશ મીણા. એ બેને પણ પોલીસની ટીમે ત્યાંથી હસ્તગત કરેલા અને એ બંને પાસે ટોટલ ત્રણેય જણ પાસેથી અ, આશરે નવ લાખ નેવું હજાર જેટલી રોકડ અને ચુમ્મોતેર તોલા જેટલું અ, સોનાના દાગીના રિકવર કરેલા છે. અત્યાર સુધી તપાસમાં અ, આ વસ્તુ શોધી નથી. હજુ આપણે એને અ, અ, રિમાન્ડને આ તે લઈશું ત્યારે જાણવાની પ્રયત્ન કરીશું કે અને કોઈ ગુનામાં સંકળાયેલા છે કે કેમ. આમાં મોડસ ઓપરેન્ડી કરતાં કેવું છે કે અ, આ જે અ, ગોપાલ મીણાએ જે કીધું એ અ, ફરિયાદીના ઘરે અ, આજથી ચાર માસ પહેલાં સુધી ઘરઘાટી તરીકે કામ કરતો હતો અને લાંબા સમય સુધી એને સાડા ત્રણ ચાર વર્ષ સુધી આ ફરિયાદીના ઘરે એણે કામ કરેલું છે. એટલે ફરિયાદીના ઘરના સ્ટ્રક્ચરથી એ પૂરી રીતે વાકેફ હતો, કયા કયા રૂમ ક્યાં છે, ઘરના સભ્યોથી તમામથી વાકેફ હતો, ઘરના સભ્યોના અ, નિત્યક્રમ અને ટાઈમ ટેબલથી એ વાકેફ હતો. એટલે અ, આ ફ- આરોપીએ અ, બનાવના દિવસે કેવી રીતે કરેલું કે અ, જે ફરિયાદી છે, ફરિયાદીના દાદાના અ, રૂમમાં કબાટ છે, એની અંદર આ રોકડ રકમ અને દાગીના રેગ્યુલરલી એ લોકો રાખતા. આ આરોપી જે છે ગોપાલ, એને આ દાદાની સેવા કરતો હતો, મેં કીધું એ પ્રમાણે સાડા ત્રણ ચાર વર્ષથી. એટલે એ બધી એમના ટાઈમ ટેબલથી વત્તા કબાટ, કબાટની ચાવીઓ ક્યાં રાખતા એ બધી વસ્તુથી એ વાકેફ હતો, એને ખ્યાલ હતો. એટલે એક તારીખની નાઇટ અને બે તારીખની સવાર એ દિવસે એ અ, રાજસ્થાનથી આગલા દિવસે આવી ગયેલો અમદાવાદ. આ લોકોએ એક એમની અ, તકેદારી માટે મોબાઈલ ટ્રેસ ન થાય તે માટે અમદાવાદ જ્યાં રોકાયેલા ત્યાં ત્રણેય જણે મોબાઈલ મૂકી દીધા અને મોબાઈલ લીધા વગર અહીંયા આવેલા. આ ભાઈ જે છે ગોપાલ, એ ઘર ઘરની બધી જિયોગ્રાફીથી વાકેફ હતો, એટલે એ દિવાલ કૂદીને ઘરમાં એન્ટર થયો. ઘરમાં એન્ટર થઈ અને એણે જે પેલા દાદા હતા, ફરિયાદી જલ્દીભાઈના દાદા, એના ઉપર એણે ઓબ્ઝર્વેશન રાખ્યું અને એ અ, સવારે વહેલા, બહુ વહેલી સવારે ઉઠી જતા અને અ, પૂજાપાઠ કરતા હતા. તો જે તૈયાર થઈને પૂજાપાઠમાં ગયા, નીચે પૂજાપાઠનો રૂમ નીચે છે, એમનો રૂમ ફર્સ્ટ ફ્લોર ઉપર છે. તો એ ફર્સ્ટ ફ્લોરની અંદર એના રૂમમાં જઈ એને ખબર હતી કે આ આ દાદાના કોટમાં, કોટના ખિસ્સામાં ચાવી હોય છે કબાટની. એ ચાવીથી એણે અ, બધા દાગીનાને કેશ લઈ લીધેલા. એક ચાવી બે ડ્રોવર પૈકીની એક ચાવી એને પોતાની સાથે રાખેલી, એક ચાવી ત્યાં મૂકી અને એ ત્યાંથી એને સાથે જે બીજો ભાગીદાર હતો, આ આરોપી, સહ આરોપી, એને આ મકાનની બારીમાંથી જ એણે પોટલું બનાવી અને દાગીના અને કેશનું પોટલું બનાવીને ફેંકી દીધેલું બારીમાંથી જ, અને એ પોતે જે રસ્તેથી આવ્યો હતો ત્યાંથી જ દિવાલ કૂદીને બહાર જઈને નીકળી ગયેલો.